નાસાના સોલાર ડાયનામિક ઓબ્ઝર્વેટરીએ સૂર્યના વાતાવરણમાં પાંચ લાખ કિમી પહોળા એક મોટા છિદ્રનું અવલોકન કર્યું છે. આ પતંગિયા આકારના છિદ્રનું ચિત્ર અગિયાર સપ્ટેમ્બરના રોજ લેવામાં આવ્યું છે. આ છિદ્ર અથવા કોરોનલ છિદ્ર પૃથ્વી તરફ સૌર પવનના મોજા મોકલી રહ્યું છે, જે અવકાશ હવામાનને અસર કરી શકે છે. સૂર્યનું ચુંબકીય ક્ષેત્ર કોરોનલ છિદ્ર પર ખુલે છે, જેનાથી સૌર પવનો સરળતાથી અવકાશમાં છટકી શકે છે. ટેલિસ્કોપ દ્વારા જોવામાં આવે ત્યારે આ છિદ્રો ઘાટા દેખાય છે, કારણ કે તેમાં સામાન્ય રીતે જોવા મળતા ગરમ પ્લાઝમા હોતો નથી. વૈજ્ઞાનિકોના અંદાજ મુજબ સૌર પવનનો આ પ્રવાહ ચૌદ સપ્ટેમ્બરે પૃથ્વી પર પહોંચશે. જ્યારે આ પવનો પૃથ્વી પર અથડાય છે ત્યારે તે જી વન અને જી ટુ સુધી ભૂચુંબકીય તોફાનો લાવી શકે છે. આ તોફાનો ઉપગ્રહો અને અન્ય તકનીકી પ્રણાલીઓ પ્રણાલીઓને અસર કરે છે. આ સમયે રસેલ મેકફેરન અસરને કારણે આ તોફાનોની શક્યતા વધી જાય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.